નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચૈત્ર માસ ચાલુ થઈ ગયો, એમ કહેવાય કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ અને ધોમધખતો તાપ પડશે, આ ગરમી પડશે અને આ ગરમીની સિઝનમાં આપણે ખોરાકમાં થોડો બદલાવ લાવીએ ને તો ગરમીને લીધે થતી સમસ્યાઓથી બચી શકાય છે. મતલબ કે ગરમીને લગતી કોઈ પણ પ્રકારની બીમારીથી બચવું હોય ને તો ત્રણ ચાર એવી જે મુખ્ય વસ્તુઓ છે ને એને તો આ ગરમીની ઋતુમાં બંધ કરી જ દેવી જોઈએ, ખાસ કરીને આ ચૈત્ર માસની ગરમીમાં. આમ તો આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો ડિટેલમાં તો ખૂબ લાંબો આનો ટોપિક છે કે કઈ કઈ વસ્તુ ક્યારે બંધ કરવી જોઈએ, કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ, પરંતુ સાવ ઉપર છલી આપણે બધું તો કરી શકવાના નથી, કેમ કે અત્યારે ભાગદોડવાળી જિંદગી અને કોઈ પાસે ટાઈમ નથી, સમય નથી, ટૂંકમાં થાય ને શોર્ટકટ છે એ બધા અપનાવતા હોય છે. એટલે મુખ્ય બેથી ત્રણ વસ્તુ એવી છે કે એને ખાવામાં બંધ કરવામાં આવે ને તો પણ મિત્રો ગરમીને લીધે થતી ઘણી બધી સમસ્યાઓ છે ને એ આપણા શરીરથી દૂર રહેશે. એમાં સૌથી પહેલું તો એ છે મિત્રો કે તળેલી વસ્તુ, તળેલી વસ્તુ જે તેલવાળી વસ્તુ હોય છે ને આવી વસ્તુ અત્યારે ગરમીની ઋતુમાં ખાવાનું ખાસ બંધ કરવું જોઈએ. એ સિવાય ખાસ મહત્ત્વનું કહું કે ઘણા લોકોને એવી ટેવ હોય છે કે સાંજના સમયે નાસ્તો કરવા માટે બહાર લારીઓમાં નાસ્તો કરવા માટે નીકળી પડતા હોય છે. ખાસ શહેરોમાં આ એક પ્રકારની સિસ્ટમ બની ગઈ છે, એક પ્રકારની ફેશન બની ગઈ છે કે લારીઓની અંદર સમોસા હોય, દાબેલી હોય, પાઉંભાજી હોય, બ્રેડ પકોડા, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે આ ગરમીની ઋતુમાં શરીરને ફાયદો તો કોઈ જ પ્રકારનો કરવાની નથી, પરંતુ ઘણું બધું નુકસાન કરી શકે છે. એટલે ગરમીની ઋતુમાં આ વસ્તુ ખાવામાં અતિશય કાળજી રાખવી, અતિશય સાવચેતી રાખવી જોઈએ. અને એમાં પણ જો જે લોકોને કોઈને કોઈ ગરમીને લગતી સમસ્યા હોય, જેમ કે બ્લીડિંગની સમસ્યા હોય, હરસમસાની સમસ્યા હોય, હાઇપર એસિડિટી અથવા વધારે પડતી બળતરાની સમસ્યા હોય, પગના તળિયામાં બળતરા હોય કે આંખોમાં બળતરા હોય કે પેટની અંદર ગરમી હોય અથવા તો જેના તજા ગરમીની સમસ્યા હોય, આવા લોકોએ તો ખાસ આ બે ત્રણ વસ્તુ બંધ જ કરી દેવી જોઈએ. એટલે એમાં એક તો એ છે કે બહારની વસ્તુ, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને ખાસ તળેલી વસ્તુ, તળેલી વાનગીઓ, આ વસ્તુ બંધ કરવી જોઈએ. ત્યાર પછી સૌથી મહત્ત્વનું બીજી વસ્તુ એ છે કે ચા અને કોફી, જે લોકોને ચાનું વ્યસન છે અને એમાં પણ જેમને વધારે વ્યસન હશે ને આ લોકોને સવારે ઉઠતા વેત પથારીમાં ચા જોઈતી હશે. એટલે જે લોકો ખાલી પેટે ચાનું સેવન કરે છે આવા લોકોએ ખાસ આ ઋતુમાં થોડું સાવચેતીથી ચાનું સેવન કરવું જોઈએ. જેમને વ્યસન હશે એમને બંધ તો નથી જ થવાનું, પરંતુ થોડી તકેદારી રાખવામાં આવે ને તો સમસ્યા થતી નથી. બાકી તમને કહી દઉં કે જેમને ચા પીવાની ટેવ હશે, વધારે ચા પીતા હશે, આ લોકોને એસિડિટીની કંઈ ને કંઈ થોડી અથવા વધારે માત્રામાં સમસ્યા તો હશે જ. અને જે લોકો ખાલી પેટે ચા પીતા હોય ને તો એસિડિટી થવાની શક્યતાઓ અનેક ગણી વધી જતી હોય છે. અને એટલે ખાલી પેટે એ ચા છે, ચા અથવા કોફીનું સેવન કરવું નહીં. ચા અને કોફીની અંદર જે કેફીન અને ટેનિન જે શરીરમાં ગરમી વધારવાનું કામ કરશે. એક તો વાતાવરણ ગરમ હોય છે, ઋતુ ગરમ ઋતુ છે, અને એમાં પણ આપણા શરીરની અંદર આપણે એવું ખોરાકમાં ખાઈએ છીએ કે જે અંદર જાય એ વસ્તુ પણ શરીરને ગરમ રાખે છે, એ વસ્તુ શરીરને ગરમ કરે છે ને ત્યારે ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. એટલે જે લોકો ચા પીતા હોય કે કોફીના વ્યસની હોય, વધારે પડતા બંધાણી હોય એમ કહેવાય ને, આવા લોકોએ ખાસ સાવચેત રહેવું જોઈએ. ચાનું પ્રમાણ છે એકદમ ઘટાડી દેવું, જો શક્ય હોય તો બંધ કરી દેવું જોઈએ, પરંતુ ન બંધ કરી શકતા હોય તો ખાસ સવારે ખાલી પેટે ચા ન પીવી જોઈએ. કેમ કે અત્યારે એક તો ગરમીની ઋતુ, શિયાળા જેટલી પાચન શક્તિ એક્ટિવ હોતી નથી, પાચન અતિ મંદ પડી ગયેલું હોય છે.
અને એવા ટાઈમે ચા છે ને એ પાચન શક્તિ ધીમી કરી નાખે છે અને એમાં પણ ખાલી પેટે જ્યારે ચા પીવામાં આવે ત્યારે એ જે ચા છે એ સીધી જ પાચન તંત્રને અસર કરે છે. એટલા માટે જે લોકોને ચાનું વ્યસન હોય આ લોકોએ ચા પીવાનું ખાસ ઓછું જ કરી નાખવું જોઈએ. એ સિવાયની મિત્રો બે મહત્ત્વની વસ્તુ છે, એ છે મીઠું અને ખાંડ. ખાંડ અને મીઠું, ખાંડ છે એની અંદર એવી કેમિકલી પ્રોસેસ હોય છે કે જે શરીરની અંદર ગરમી વધારે છે અને જે લોકોને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યા હોય અથવા બીજી ડાયાબિટીસ જેવી સમસ્યા હોય તો આવા લોકોએ તો ખૂબ જ સાવચેત રહેવું જોઈએ ખાંડ ખાતી વખતે. અથવા ખાંડ છે આ મહિ આ માસ પૂરતી ખાંડ કાં તો બંધ કરી દેવી જોઈએ ખાવાનું. ખાંડની સાથે સાથે મીઠાનું પણ એવું જ છે. નમક, જે આપણે સાદું મીઠું ખાઈએ છીએ, જે રસોઈમાં મીઠું વાપરીએ છીએ, આ મીઠું છે અત્યારે ઉનાળાની સિઝનમાં એટલા માટે જ અત્યારે મોળા જે ઉપવાસ છે એ કરવામાં આવતા હોય છે. અને આપણા પ્રાચીન પરંપરાથી આપણા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી વસ્તુ છે કે મોળા ઉપવાસ છે થતા હોય છે ચૈત્ર માસમાં, ખાસ કરીને ચૈત્રી નવરાત્રિ હોય છે ને એટલા માટે, કેમ કે આપણું સ્વાસ્થ્ય પણ જળવાતું હોય છે. ધર્મની સાથે સાથે આપણું સ્વાસ્થ્યની પણ એટલી જ તકેદારી રાખવામાં આવતી હોય છે. અને એમાં પણ હાઈ બીપી અને બ્લડ શુગરની સમસ્યા હોય તો આવા લોકોએ તો ખાંડ અને મીઠું આ માસમાં છોડી જ દેવું જોઈએ, ખાસ ગરમીની ઋતુમાં તો છોડી જ દેવું જોઈએ. ઘણા લોકોને એવો પ્રશ્ન થાય કે આમાં ખાવું શું આ ઋતુમાં? તો ગરમીની ઋતુ હોય ને, આપણા કુદરતનો નિયમ છે, વાતાવરણનો પણ એવો નિયમ હોય છે કે જે સિઝનમાં જે ફળ થતા હોય ને એ સિઝનને અનુરૂપ જ હોય છે. જેમ કે અત્યારે આપણે જોઈએ છીએ કે તરબૂચ છે, ટેટી છે, શેરડી છે, શેરડીનો રસ છે, આ બધી વસ્તુ અત્યારે આપણને મળે છે અને ખાવાની મજા પણ આવે છે. કેમ કે તરબૂચ, ટેટી અને આવા જે અત્યારે જે ફળ મળે છે ને, જે સિઝનેબલ ફળ, એની અંદર પાણીની માત્રા અઢળક હોય છે. એટલે અત્યારે ગરમીની ઋતુમાં જે ફળ આવે છે આપણા શરીરને અતિશય માફક જ હોય છે. એટલે બને ત્યાં સુધી અત્યારે ગરમીમાં જે સિઝનેબલ ફળ હોય છે ને એ ખાવા જોઈએ, જેનાથી શરીર છે ને એ ગરમીની ઋતુમાં કોઈ પણ પ્રકારની બીમારીઓ હોય તો એનો સામનો આસાનીથી કરી શકે છે અને બીમારી આવતા શરીર છે એ રોકી શકે છે અને ગરમીને લગતી કોઈ સમસ્યા થતી નથી. નહીંતર અત્યારે મેં તમને જે ત્રણ વસ્તુ બતાવી કે આ ત્રણ વસ્તુ ખાવાની જો બંધ કરવામાં ન આવે તો શું થાય? તો જે લોકોને થોડી જ હજી એસિડિટી થતી હોય તો આ લોકોને હાઇપર એસિડિટી થઈ જશે. એસિડિટી છે એ ગંભીર થાય છે અને છાતીમાં બળતરા, પેટમાં બળતરા, આખા શરીરમાં દરેક અંગમાં બળતરા થાય છે. એ સિવાય જે લોકોને સામાન્ય પણ હરસમસાની સામાન્ય સમસ્યા હોય છતાં પણ આ ખોરાકનું જો પૂરતી તકેદારી રાખવામાં ન આવે, થોડો ઘણો પણ ફેરફાર કરવામાં ન આવે તો હરસમસા છે એ વધારે ગંભીર થાય છે, એમાંથી બ્લીડિંગ ચાલુ થાય છે. અથવા જે લોકોને પગના તળિયામાં અથવા આંખોમાં બળતરા રહેતી હોય તો આવા લોકોને પણ આંખોને લગતી સમસ્યા વધે છે, સમસ્યા ઘટતી નથી. ગરમીની ઋતુમાં જો ખોરાકમાં ફેરફાર કરવામાં ન આવે, જે ખોરાક છે એની પ્રકૃતિ ગરમ છે, ગરમ પ્રકૃતિનો ખોરાક હોય એનો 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 ત્યાગ કરવામાં ન આવે છે ચૈત્ર માસમાં અને ઉનાળાની ઋતુમાં, તો શરીરમાં જે સામાન્ય સમસ્યાઓ છે આ સમસ્યા છે થોડી વિકરાળ બને છે અને એના લીધે આપણે પરેશાનીનો સામનો કરવો પડે છે. ટોપિક ખૂબ લાંબો છે, પરંતુ ટૂંકમાં આ જે ખોરાક છે ને, જે ખોરાકની તાસીર ગરમ છે આવો ખોરાક છે એ ટૂંકમાં છોડી દેવો જોઈએ અને સિઝનેબલ વસ્તુ હોય છે, બની શકે ત્યાં સુધી મિત્રો જે કુદરતી વસ્તુ હોય છે, જેમ કે ફળો છે અથવા અમુક પ્રકારના શાકભાજી છે, ટમેટાં છે, દૂધી છે, આવી વસ્તુનું સેવન કરવામાં આવે તો ઉનાળાની ઋતુમાં કોઈ પણ પ્રકારની બીમારી થઈ શકતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.